નમસ્કાર. Kitab-katha કાર્યક્રમમાં હું Urvish Kothari તમારું સ્વાગત કરું છું. Kitab-katha એટલે પુસ્તકો, લેખકો, વાચન જગત અને એની બધી વાતો. આજે જે પુસ્તકની વાત કરવાની છે એ એક બહુ જ વિશિષ્ટ પુસ્તક છે. મોટાભાગના પુસ્તકો એવા હોય છે કે જે વાંચવા માટે હોય, વાંચીને આનંદ લેવા માટેના હોય. આજે આપણે જે પુસ્તકની વાત કરવાની છે, અહિંસાનો અ, એ પુસ્તક એવું છે કે જે પ્રવૃત્તિ પુસ્તક છે, જે વાંચીને તમારે એની પરથી પ્રવૃત્તિ કરાવવાની છે. અને એ તૈયાર કર્યું છે આપણા બહુ જાણીતા પત્રકાર, સંપાદક અને પુસ્તક નિર્માણના કામમાં બહુ જ સક્રિય રીતે સંકળાયેલા Ketan Rupera એ. કેતન, સ્વાગત છે આજના કાર્યક્રમમાં. સૌથી પહેલાં તો આપણે જ્યારે અહિંસાની વાત કરીએ ત્યારે લોકોના મનમાં આવતું સૌથી પહેલું નામ ગાંધીજીનું છે. અને ગાંધીજીએ પણ એવું કહ્યું હતું કે ભાઈ, સત્ય અને અહિંસા તો અનાદિકાળથી ચાલ્યા આવે છે. તો જે વાત છે અહિંસામાં, એ એના સાંપ્રત એટલે કે અત્યારના સમયમાં અર્થઘટન કરવાની છે. તો તમારા માટે પણ એ એક ચેલેન્જ હશે કે અહિંસાની ગાંધીજીને બદલે આજે 2025માં કે 20માં એનું કેવી રીતે તમે સામાન્ય ટૂંકમાં અર્થઘટન કરો?
બરાબર છે. સૌને નમસ્તે. એટલે અર્થઘટનની જ વાત આવે છે તો એ રીતે સમજવાનું રહે. દાખલા તરીકે છેલ્લા જેમ જેમ વર્ષો વીતતા ગયા ગાંધી પછીના, એમાં અહિંસાની જે ગાંધીની સમજણ હતી એમાં એટલી બધી ઓછપ આવતી ગઈ કે અહિંસાને ખરી અહિંસાના બદલે કંઈક બીજા સ્વરૂપે જ આપણે સમજવા લાગ્યા. દાખલા તરીકે બહુ જાણીતી વાત, વારે વારે કોઈ માણસ એવી રીતે બોલી જતું હોય, ગાંધીના નામે ચડવામાં આવેલી હોય કે કોઈ માણસ એક ગાલે લાફો મારે તો બીજો ગાલ તમારે ધરી દેવો તો એ અહિંસા, મૂળ કદાચ ક્રાઇસ્ટમાંથી આવેલી એ વાત છે, પણ ગાંધીએ ક્યાં કહેલું પણ હોઈ શકે. પણ વાત એ છે કે ખરેખર એને અહિંસા કહેવાય એ આજના અર્થઘટનમાં સમયમાં સમજવી પડે. તો બીજો આપણો વાંક ગુનો નથી તો બીજો ગાલ ધરી દેવો એ અહિંસા નથી, પણ એ લાફો ખાધા પછી પણ આપણામાં હિંમત હોવી જોઈએ કે ભાઈ હું તમને પૂછી શકું કે કયા કારણથી તમે લાફો માર્યો, અને તમારા લાફા તમારો જે જવાબ છે અને ખરેખર મારો કોઈ ગુનો છે તો હું સ્વીકારીશ, અને જો નહીં હોય તો એના બદલામાં હું તમને લાફો નહીં મારું, તમારા વિરુદ્ધ કોઈ કેસ કે ફરિયાદ પણ નહીં કરું, પણ હું એટલું કહીશ કે ફરી કોઈને લાફો મારતા વિચારજો ભાઈ. તો એ હિંમત આવવી, એ નિર્ભયતા સામે કોઈ પણ વ્યક્તિ છે, કોઈ પણ વ્યક્તિ છે, તો એ હિંમત, એ નિર્ભયતા એ પણ અહિંસાનું અંગ છે. આ રીતે આપણે અહિંસાને સમજવાની છે.
સરસ, બરાબર. એટલે એક પેલું આપણે પ્રેક્ટિકલ રીતે સમજી શકીએ કે આ અત્યારે આવી રીતે શક્ય છે એમ.
હા, બીજું બહુ સેન્સિટિવ મામલો એવો છે, ખાસ કરીને છેડતી કે બળાત્કાર કે બીજા તેવા કોઈ મુદ્દામાં કે એવું કરે તો એમાં તો અહિંસાનો સિદ્ધાંત કેવી રીતે લાગુ પાડી શકાય? ગાંધી જોડે પણ આ ઘટના બની હતી. કોઈ બાળાએ પ્રશ્ન પૂછ્યો હતો જેમાં કોઈ સાયકલવાળો યુવાન એની છેડતી કરે છે, છોકરી ગભરાઈ જાય છે અને એના હાથમાં પુસ્તક હોય છે તો સીધો એને મારે છે. પણ કેમ કે એ આઝાદી મેળવવાવાળો ગાળો હતો, અહિંસાનો પ્રભાવ હતો, એ પછી એ બાળાને કંઈક અફસોસ જેવું થાય છે કે અમે શું કરી નાખ્યું. તો એ પ્રશ્ન પૂછે છે કે આમાં અહિંસાનો સિદ્ધાંત કેવી રીતે લાગુ પડી શકે? ત્યારે ગાંધી એમ કહે છે કે આ બાળાએ જે સામે પુસ્તક ફેંક્યું એ તદ્દન બરાબર કર્યો, મારો એની હિંમતને હાર્દિક ટેકો છે. તો તમે કોઈ તમારા પર એવું આક્રમણ કરે છે ત્યારે ભાગી જવું એ નામર્દાઈ છે. એટલે એમાં પસંદગી કરવાની હોય હિંસાની અને નામર્દાઈની, તો એમાં હિંસા એ અહિંસાનો જ ભાગ છે, તમારા રક્ષણ માટે એ અનિવાર્ય છે. આ રીતે આપણે અહિંસાને સમજવી પડે.
એટલે બરાબર. અને મૂળભૂત રીતે તો ગાંધીજી પણ એવું માનતા હતા કે ભાઈ અહિંસા એટલે કાયરતા નથી, અહિંસા એટલે સવાઈ બહાદુરી છે.
હા
પણ હવે અહિંસા જેવી વસ્તુ એવી છે કે આપણું આ જે પુસ્તક છે લર્નિંગ નોન વાયોલન્સ અને અહિંસાનો આમાં મારે જે સમજવાનું છે એ છે કે અહિંસા વિશે હું ને તમે એક કલાક વાત કરી શકીએ. અહિંસા કોઈને, ખાસ કરીને બાળકોને, એ શીખવી શકાય ખરી?
હા, એટલે આ પ્રશ્ન થાય સ્વાભાવિક છે. જ્યારે મારો આમાં પ્રવેશ થયો આ પુસ્તક નિર્માણની કામગીરીમાં, ત્યારે મને પણ પ્રશ્ન થયો હતો. પણ કેમ કે મૂળભૂત રીતે ગાંધી વિચાર કે અહિંસા એમાં આપણી શ્રદ્ધા હોય, જીવનમાં કોઈક રીતે અજમાવ્યો હોય, એનો ખ્યાલ હોય કે આ એનાથી વિરુદ્ધના વિચાર કરતાં એ વધારે લાભદાયી છે આપણા માટે અને જેના સંપર્કમાં આવીએ છીએ કે સંઘર્ષમાં આવીએ છીએ એના માટે પણ એવી શ્રદ્ધા હોય, એવો વિશ્વાસ હોય ત્યારે એના પર કામ કરી શકાતું હોય છે. તો આને જોઈ કેવી રીતે શકાય? દાખલા તરીકે એટલે આનું નામ શીર્ષક પુસ્તકનું અ અહિંસાનો અ, જીવન શિક્ષણની આનંદ પોથી એવો છે. તો એ રીતે આમાં એક પ્રક્રિયાના ભાગરૂપે તબક્કાવાર એવી સમજણ વિકસે કે બાળક કોઈ જ્યારે શાળામાં ભણવા બેસે છે કે ઘરે માતા પિતા એને ભણાવે છે, તો ક કબૂતરનો ક હોય છે, અ અજગરનો અ હોય છે, તો એ શું શીખી રહ્યો છે? એ ભાષા શીખી રહ્યો છે. તો એમ અહિંસા એ જીવન સાથે જોડાયેલી બાબત છે. જીવન શીખવાનું શરૂ કરવા માટે અ અહિંસાનો અ એવી રીતે વાત છે. અને એમ કેમ કે બાળકો સાથે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે, તો આપણને ખબર છે કે આપણે નાના હતા ત્યારે રમત રમતમાં કે બીજી કોઈ રીતે આપણામાં કોઈ ગુણ કે સંસ્કાર પડ્યો એ આખું જીવન અને વધારે તીવ્રતાથી વધારે ઘાટો રહેતો હોય છે. તો એ રીતે જો બાળકો સાથે પ્રવૃત્તિથી એ કરવામાં આવે તો એ ગુણ તરીકે એનામાં વિકસાવી શકાતો હોય છે.
અચ્છા, એટલે પેલું વિષય કે પરીક્ષા લેવાની એવી રીતે ભણવાનું નહીં, પણ એક એક્ટિવિટી સ્વરૂપ પણ, એટલે એ સ્કૂલમાં શક્ય બને?
ના, હા, બિલકુલ બિલકુલ. હા, આ સ્કૂલમાં શક્ય બને અને ચાલી રહ્યો છે ખરેખર.
અચ્છા.
હા, એટલે ગાંધી આશ્રમ અને પર્યાવરણ શિક્ષણ સંસ્થા એ બંને સંસ્થાઓ સાથે મળીને આ કાર્યક્રમ અત્યારે ગુજરાતના 11 ક્લસ્ટર, એટલે ગુજરાતના અલગ અલગ પ્રદેશો, જેમ કે દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, મધ્ય ગુજરાત છે, ઉત્તર ગુજરાત છે, એમાં પસંદગી કરી છે. અને 11 ક્લસ્ટર, દરેક ક્લસ્ટરની 10-10 શાળાઓ, એટલે 110 શાળાઓ થઈ. અને સામાન્ય રીતે અત્યારે સરકારી શાળામાં 30 વિદ્યાર્થીઓ વર્ગમાં હોય છે, એટલે આપણે 110 ગુણ્યા 30 કરીએ એટલા વિદ્યાર્થીઓ સાથે આ કાર્યક્રમ ચાલી રહ્યો છે.
અચ્છા, પણ એટલે સામાન્ય એક એવી છાપ છે કે ભાઈ સ્કૂલમાં જે ભણાવવાના મુખ્ય વિષયો છે એ ભણાવવાનો સમય નથી મળતો અથવા એ ભણાવવામાં પહોંચી નથી વળાતું, કારણ કે શિક્ષકો ભણાવવા સિવાયની બીજી બહુ જ બધી સરકારી બાબતોમાં ધંધે લાગેલા રહેશે. તો એ સંજોગોમાં તમે કહો છો કે કાર્યક્રમ ચાલી જ રહ્યો છે, તો એ શિક્ષકોને આવી કશી અવઢવ અથવા તો આવી કશી મુશ્કેલીઓ નડે છે ને કેવી રીતે એની જોડે પનારો પાડે છે?
એટલે અવઢવ કે પનારો એ રીતે હોઈ શકે, કેમ કે હવે એવું નથી રહ્યું. સમય જે બદલાયો છેલ્લા થોડા વર્ષોમાં, એમાં એવું નથી રહ્યું કે કોઈ સંસ્થા કોઈ સારી પ્રવૃત્તિ કરી રહી છે તો સીધે આચાર્યને મળે અને અમે આ સારું કામ કરી રહ્યા છે, જે બાળકોના હિતમાં લાભમાં છે, એક વ્યાપક રીતે સામાજિક નિર્માણમાં ઉપયોગી છે, તો અમે તમારી શાળામાં આવીને આ પ્રવૃત્તિ કરીએ, એવું સીધે સીધું નથી જઈ શકાતું હતું. પણ સારું કામ હોય તો જે તંત્ર આવતું હોય, જિલ્લા શિક્ષણાધિકારી કે તાલુકા શિક્ષણાધિકારી, એની સાથે કોઈ પત્ર વ્યવહાર થાય અને એમને જે સંસ્થા કાર્યક્રમ ચલાવે છે એ યોગ્ય લાગે, એના ઉદ્દેશોથી લઈને જે કંઈ માંડણી કરી હોય, કેવી રીતે ચાલશે, કેટલા કલાક ચાલશે, એ રીતે જો પ્રક્રિયા બરાબર હાથ ધરાય તો એમાં કોઈ અવરોધ નથી આવતો.
બીજું મને આ બહુ જ અગત્યનું એવી રીતે લાગે છે કે છેલ્લા ઘણા વખતથી આમ તો ચાલતું હતું, પણ છેલ્લા થોડા મહિનામાં, 2-3 મહિનામાં સ્કૂલમાં હિંસાના બહુ જ બનાવો આવ્યા. અને આપણે ત્યાં તો કેવું છે કે આવી ગંભીર વસ્તુઓ પણ પછી આવીને બહુ ઝડપથી ઓસરી જાય છે, લોકોની એની ગંભીરતા લોકોના મનમાં વસતી નથી. તો એક બાજુ આપણે સ્કૂલ શિક્ષણની આટલી બધી ચિંતા કરીએ કે ભાઈ સ્કૂલમાં હિંસા થઈ રહી છે, અને બીજી તરફ આપણે અહિંસા શિક્ષણની વાત કરીએ તો એક વાત થઈ શિક્ષકોની અનુકૂળતાની, સમયની. બીજો મારા હિસાબે વધારે અગત્યનો મુદ્દો શિક્ષકોની સજ્જતાનો છે. તો એની જોડે, કારણ કે અહિંસા શિક્ષણ એ એવું સહજ કે સ્વાભાવિક નથી કે શિક્ષકો ભણીને આવ્યા હોય અને એમણે ભણાવવાનું છે, તો એ કેવી રીતે થાય છે?
એટલે હાલ કાર્યક્રમમાં તો એ રીતે છે કે એટલે બે મોડેલ કામ કરી રહ્યા છે સમાંતરે. તમે પહેલાં શિક્ષકોવાળી વાત કરી, તો એમાં એવું છે કે શિક્ષકો કાર્યક્રમ નથી ચલાવી રહ્યા. જે 11 ક્લસ્ટર્સ છે એમાં બે બે વ્યક્તિ છે જે સંસ્થા મુખ્ય છે, જેમ કે માયદાર સંસ્થા છે, ધરમપુર છે, કલોલ છે, એ બધા અલગ અલગ ક્લસ્ટર છે. તો એ જ્યાં જ્યાં જે સામાજિક સંસ્થાઓ કે એનજીઓ છે એના પ્રતિનિધિ હોય છે અને એમણે રાખેલો એક કાર્યકર હોય છે. એ બંને સાથે મળીને પોતપોતાની ભૂમિકા જે નક્કી કરી હોય એ પ્રમાણે શાળામાં જઈને એ પ્રવૃત્તિ કરાવે છે. અને આ પ્રવૃત્તિ કરાવતા પહેલાં એ 11 11 ક્લસ્ટરના જે 11 સહયોગી કે કાર્યકર આપણે જેને કહીએ એને દર 3 કે 4 મહિને તાલીમ આપવામાં આવે છે, જેમાં એની વૈચારિક સ્પષ્ટતાની વાત હોય, આ પ્રવૃત્તિ કેવી રીતે કરાવવાની એની વાત હોય, પ્રવૃત્તિમાં પડકારો કયા કયા આવી શકે, ખાસ કરીને બાળકો કેવા પ્રશ્ન પૂછતા હોય છે તો એના માટે પોતે સતત કેવી રીતે સજ્જ થતા રહેવાનું છે તો એના માટેની વાત હોય, એક આના માટેની કમ્યુનિકેશન સ્કિલની ડેવલપમેન્ટની વાત હોય, સાથે સાથે એનું ડોક્યુમેન્ટેશન કેવી રીતે કરી શકાય એ બધી તાલીમ એમાં આપવામાં આવે છે.
અચ્છા. હમ હમ
એ રીતે આ કરી શકાય છે.
અચ્છા, એટલે એવી રીતે એક આખી સજ્જતાનું કામ એમાં, કારણ કે
હા હા, એક જ મિનિટ. અને બીજું જે તમે વાત કરી સામાન્ય શિક્ષકોની, તો એમાં એવું છે કે એનો જવાબ કદાચ હા, ના અને કશું કહી શકાય નહીં એવું જે કહેતા હોય છે ને, એ ત્રણ રીતે છે. કેમ કે એમાં શિક્ષકની સજ્જતા બહુ મહત્ત્વની છે. ખરેખર કોઈ શિક્ષક એવો છે જે શિક્ષકનો મૂળ ઉદ્દેશ હોય, ગાંધીજી એમ કહે છે કે શિક્ષણનું મુખ્ય સાધન ઉત્તમ શિક્ષક છે, તો એ શિક્ષકને સતત પોતાનું જ્ઞાનવર્ધન કરવું છે. શિક્ષક શિક્ષક તરીકે ખરો હોય તો કેવો હોવો જોઈએ એ પ્રકારનો શિક્ષક છે, તો મને ખાતરી છે કે આ પુસ્તક એ વાંચે અને એનામાં એક સાંપ્રત ઘટનાઓની સમજ હોય, જાગ્રત હોય, મીડિયા થકી પણ જે આવે છે એમાંથી કેટલું ગાળીને પોતે ગ્રહણ કરવાનું કે સમજવાનું છે, તો એવો શિક્ષક આ માત્ર વાંચીને એ કરી શકે.
એ કરી શકે. હમ
નામાં એવું છે કે માત્ર વ્યવસાયથી કે બીજા કોઈ કારણથી કે મૂળ રસ બીજો છે ને આમાં આવી ગયા છે, જે મોટી ભરતી ફોજ થઈ ગઈ શિક્ષકોની, તો એવા હોય તો એમાં કહેવું મુશ્કેલ છે અને કશું કહી શકાય નહીં.
હમ હમ બરાબર.
એમાં તો શિક્ષક
હા, એટલે એ તો અનેક,
સરકાર કાયદા અને નિયમોથી પણ કશું કરાવે છે તોય નહીં કરનારા નથી જ કરતા હોતા, એટલે એમાં તો
હા, એટલે એ તો બરાબર. હવે તમે આટલી વાત કરી તો એક બે એવા ઉદાહરણ આમાં આની પ્રવૃત્તિ આપો ને, કે ધારો કે કેવી રીતે, એટલે દર્શકોને જાણવામાં રસ પડે કે ભાઈ બાળકોને તમે પ્રવૃત્તિ એટલે પ્રવૃત્તિથી અહિંસા કેવી રીતે શીખવાડી શકાય, તો એવી એકાદ પ્રવૃત્તિ કોને?
હા, એટલે પહેલી પ્રવૃત્તિની વાત કરું, એ પાયાની પ્રવૃત્તિ છે. કેમ કે આપણને ખબર છે કે બાળકોની કલ્પનાશીલતા ખૂબ હોય છે.
એક આમ સંશોધનો પણ એવું કહેતા હોય છે કે માણસ જેમ જેમ વ્યક્તિ બાળક મોટું થતું જાય એમ એમ એની કલ્પનાશીલતા ઘટતી જાય અને વિચારને તર્કશક્તિ વધતા જતા હોય છે. તો એ બાળકની કલ્પનાશીલતાનો કેવી રીતે આ કાર્યક્રમમાં ઉપયોગ કરીને એમનામાં જ એ ગુણો વિકસાવી શકાય. એટલે પહેલી જે પ્રવૃત્તિ છે એ આપણે એવી રાખી છે કે મારી કલ્પનાનું વિશ્વ.
અચ્છા,
હા, એટલે બાળક સાથે એવો સંવાદ સાધવામાં આવે છે કે જેમાં થોડોક સમય, કેમ કે આ પ્રવૃત્તિ થાય છે દરેક શાળાના ધોરણ 6થી લઈને ધોરણ 8માં, એટલે એ એટલું સમજવા એ સક્ષમ છે કે આપણે એની સાથે જે વાત કરીએ એ પ્રમાણે આદેશો પ્રમાણે સમજણથી સંવાદથી ગ્રહણ કરી શકે છે.
બરાબર.
એટલે દાખલા તરીકે એને આંખો બંધ કરાવી અને બંધ આંખે તમારી કલ્પનાનું વિશ્વ શું છે, તમે શું જોવા માગો છો, તમને શું દેખાય છે, આવી રીતે એને આપણે ધારવાનું કહીએ. એટલે બાળકોના મનમાં જે જે કલ્પનાશીલતા છે એ બંધ આંખે જોશે. 5થી 7 મિનિટનો આવો સમય આપીને પછી આપણે જે ગતિથી જે ધીરે ધીરે આમાં સંવાદ એ રીતે મૂકેલા છે કે જેમાં બહુ સહજ રીતે આપણે એની અંદર પ્રવેશતા હોઈએ એવું લાગે, એમાં કોઈ પણ જગ્યાએ ધક્કો ના હોય,
એટલે એને આમ પરાણે કશું કરાવવાનો ખ્યાલ ના આવે.
હા ના હોય, અને બહુ નૈસર્ગિક રીતે જેમ અંદર જાય, જેમ ધ્યાનની પ્રક્રિયામાં હોય સામાન્ય રીતે એવું આપણે સમજીએ. એ ધ્યાન નથી પાછું, એ અંદર ચોખવટ જરૂરી છે. એ જ રીતે આપણે એને બહાર લાવવાના છે. બહાર લાવ્યા પછી મોટે ભાગે આપણને ખબર છે કે ચિત્રો એ બાળકને દોરવા ગમતા હોય છે, નબળા સબળા કંઈ પણ એને કાગળને પેન આપે. ખરેખર તો વાત એવી છે કે આપણે પણ નાના હોય ત્યારે અથવા કોઈ પણ બાળક એ એકડો બગડો કે ક કરતા શીખે એ પહેલાં તો એ ગમે તે લીટા જ કરતા હોય છે, તો એના મને એ ચિત્ર છે, તો ચિત્ર દોરવાનું કહીએ છીએ. એ ચિત્ર જોઈએ છે તો મોટે ભાગે એવું બને છે કે જે ચિત્ર દોરીને આવે એમાં નદી હોય, પક્ષી હોય, સૂરજ હોય, પર્વત દોરેલો હોય, એટલે એ ચિત્રમાં તમને કલરવ જોવા મળે, અવાજ, ઘોંઘાટ, પ્રદૂષણ એવું કશું નથી હોતું. બે મિત્રો હોય, પક્ષી હોય, વૃક્ષ હોય એવું જોવા મળે, પણ કોઈનો કોઈની સાથે ઝઘડો હોય એવું નથી હોતું. એટલે આ બધું જ્યારે ચિત્રમાં આવે ત્યારે પછી આપણે એને પૂછીએ કે તમારી કલ્પનાનું વિશ્વ આ છે, તો તમારી આસપાસનું જે વિશ્વ છે એ આવું છે કે એનાથી અલગ છે?
બરાબર છે.
તમારી આસપાસનું વિશ્વ અલગ છે તો તમને લાગે છે કે કેવી રીતે એમાં બદલાવ થઈ શકે? એવા પ્રશ્નો બાળકો સાથે આપણે કરતા હોઈએ છીએ.
અચ્છા, એટલે પહેલાં કલ્પના 5-7 મિનિટ કરાવી, પછી એનું ચિત્ર દોરાવ્યું એ કલ્પનાના આધારે, અને એને વાસ્તવિક જીવન સાથે કેવી રીતે અંતર છે અને કેટલું જુદું છે એવી એક આપણે વાત કરીએ.
હા હા હા, બિલકુલ, હા હા, હમ,
એટલે એના આધારે પછી.
હા, આ રીતે. અને હવે આપણે સીધા આવીએ છીએ 24મી પ્રવૃત્તિ ઉપર. આ પ્રવૃત્તિ કેવી રીતે સંકળાય છે?
હમ હમ
24મી વચ્ચે 2થી લઈને 23મી પ્રવૃત્તિમાં બહુ બધા વિષયો આવી ગયા છે.
હમ
મારી કલ્પનાનો વિષય, પછી માન્યતા કે મૂલ્ય, હકીકત કે મંતવ્ય, પૂર્વગ્રહ, સ્વાર્થ નિસ્વાર્થ, ચહેરો કે મુખવટો, હિંસા શું છે, હિંસાને ઓળખી છે, ઘણી બધી છે, એની વિગતે વાત પછી થઈ શકે.
બરાબર.
પણ બાળક આ બધી પ્રવૃત્તિમાંથી પસાર થાય પછી 24મી પ્રવૃત્તિ આવે છે ત્યારે આપણે જ્યારે 3 વર્ષ, એટલે આમાં એવું છે કે ધોરણ 6માં 8 પ્રવૃત્તિ કરાવીએ છીએ, ધોરણ 7માં 8 પ્રવૃત્તિ કરાવીએ છીએ અને ધોરણ 8માં, એમ 3 વર્ષમાં 24 પ્રવૃત્તિઓ વહેંચી દેવામાં આવી છે. હવે જ્યારે એ 24મી પ્રવૃત્તિ 8મા ધોરણના અંતે આવે છે ત્યારે એમનું જે ચિત્ર છે એમને આપવામાં આવે છે, પણ મૂળભૂત ચિત્ર નહીં, એ ચિત્રની નકલ રાખીએ છીએ, એને ચોડી નાખીએ, થોડુંક ફાડી નાખવાનું દુઃખ થાય આપણને, સહેજ ક્રશલીવાળું કરી નાખીએ, પણ મૂળ ચિત્ર એમનું યથાવત છે અને પછી એમને આપણે આપી દઈએ છીએ. એટલે બધાને યાદ તો છે જ કે આ તો મારું ચિત્ર છે, પણ પછી ફરિયાદ આવશે, પણ આ તો બ્લેક એન્ડ વ્હાઇટ છે, પણ આ તો ચોળાયેલું છે, પણ આ તો ફાડેલું છે, તો મારું આવું ચિત્ર કોણે કર્યું? હવે તમે જુઓ કે એ બાળકનું કલ્પનાનું વિશ્વ છે. 2-2.5 વર્ષ પહેલાંનું, જૂન જુલાઈ ઓગસ્ટમાં શાળા શરૂ થઈ કોઈ વર્ષના, એના 2.5 વર્ષ પછી જ્યારે 8મું ધોરણ એ માર્ચ કે એપ્રિલમાં છોડે છે, એ 2.5 વર્ષ વીતી ગયા છે ત્યારનું છે.
હમ
એની કલ્પનાના વિશ્વને કોઈએ હાનિ પહોંચાડી છે, એને નુકસાન પહોંચાડ્યું છે.
હમ
ત્યારે એ કહેશે, એટલે કોઈક બાળક જ્યારે કોઈને કોઈ આવી ફરિયાદ આવશે ત્યારે શિક્ષકોની એ રીતની તાલીમ હોય છે કે ક્યારે કોઈ મુદ્દો પકડવો. 30 બાળકો હોય, ચલો કેટલા ગેરહાજર છે, 22-25 હોય, કોઈક બાળક એવું બોલે કે મેં કોઈનું શું બગાડ્યું હતું કે એણે મારે આવું કર્યું, આ પોઈન્ટ છે.
એ મારું આવું કર્યું. હમ
ત્યાંથી શિક્ષકે દોર હાથમાં લેવાનો છે, આવું કેમ થયું?
હમ હમ
પછી શિક્ષકના હાથમાં છે, એટલો સજ્જ છે કે એને સંવાદ કેવી રીતે આગળ વધારે છે કે પોતે કોઈનું કશું કોઈ નુકસાન કરે ત્યારે મને કેટલું દુઃખ થાય છે, તો મારે સામેની વ્યક્તિને કોઈ નુકસાન કે હાનિ પહોંચાડવી જોઈએ.
<laughs> એટલે પછી. હમ હમ.
એ ઘણા બધા સ્વરૂપે હોઈ શકે. હવે જે વચ્ચેની પ્રવૃત્તિ છે એમાં શું આવે છે? હવે હિંસાને આપણે સ્થૂળ સ્વરૂપે નથી જોતા. આપણે થપ્પડની વાત પહેલાં જ થઈ ગઈ છે. મારાથી કશુંક એવું બોલાય એ સામેની વ્યક્તિને હાનિ ન પહોંચવી જોઈએ, એ પણ અહિંસા છે. સામેની વ્યક્તિની મદદ માટે ઊભા રહેવું એ પણ અહિંસા છે. એવી ઘણી બધી બાબતો છે કે જેમાં એમાં આવરી લેવાઈ છે.
અચ્છા, હવે છેલ્લે એક સવાલ તમને પૂછું કે આ તો સ્કૂલની વાત થઈ ને કાર્યકરો તાલીમ આપે ને વગેરે, પણ ધારો કે મારે આ પુસ્તક લઈ જઈને મારા પરિવારના કોઈ સંતાન પર કે કોઈ પડોશીના સંતાન જોડે આ પ્રવૃત્તિ કરાવી છે, તો કેવળ આ પુસ્તકના આધારે બીજા કોઈની મદદ લીધા વિના હું એ કરી શકું?
હા, આમ કરી શકાય.
એક એટલું ખરું કે એક આપણી એક વિચાર સાથેનું અમુક જોડાણ હોય, કેટલાક સંદર્ભોનો આપણને ખ્યાલ હોય.
હા, બિલકુલ. એટલે
અને આ આની બીજી આવૃત્તિ છે. પહેલી આવૃત્તિ પ્રકાશિત થઈ ત્યારે સીધી વાત છે કે આવૃત્તિ બીજી થઈ એટલે આ સંવર્ધિત થયું કશું. અને આ કોઈ પુસ્તક નથી, આને આપણે મોડ્યુલ, લર્નિંગ મોડ્યુલ કહેવાય, એ રીતનું મોડ્યુલ છે. એટલે એમાં માત્ર સંશોધન નથી હોતું, એની અંદર ફિલ્ડમાં એટલે કે શાળામાં બાળકો સાથે જે કોઈ પ્રયોગો થયા, પ્રવૃત્તિ થઈ, એમાં એમના શું પ્રતિસાદ આવ્યા છે, શિક્ષકોને પોતાને શું અનુભવ થયા, એના અનુભવો વણીને પછી આને સંવર્ધિત કરવામાં આવી છે.
ફેરફાર, સુધારા, વધારા એવું પણ થાય.
હા, બિલકુલ, એવું ઘણું બધું થયું છે. એટલે તમે જે વાત કરો છો કે દાખલા તરીકે તમે એટલે કરાવી શકો, પણ બીજી કોઈ સામાન્ય વ્યક્તિ હોય તો પુસ્તકના અંતે એમાં એક 10થી 12 પુસ્તકોની યાદી આપવામાં આવી છે કે સામાન્ય રીતે શિક્ષક હોય, જો ગુજરાતમાં શિક્ષક હોય તો એવું અપેક્ષિત હોય કે ગાંધીજીની આત્મકથા એણે વાંચેલી હોવી જોઈએ. પણ એ ઉપરાંત શું, તો બીજા કયા કયા પુસ્તકો, તો આ પુસ્તકો હા, એવી યાદી છે કે દાખલા તરીકે પર્યાવરણની વાત આવે છે આની અંદર, વહેંચણીની, જેમાં બહુ સારી વાત છે ગાંધીજી અને મોહનલાલ પંડ્યાનો જે સંવાદ છે કે નદીનું પાણી મારા એકલાનું થોડું છે, તો આમાં પર્યાવરણ બાબતની સમજણ પણ કેવી રીતે વિકસે, તો એ પણ અંદર સમાયેલું હોય.
જે એક મદદરૂપ થાય આના બેકગ્રાઉન્ડ તરીકે. બરાબર બરાબર
બીજું એવું છે કે બાળકો કંટાળી ન જાય એનું પણ ધ્યાન રાખવામાં આવ્યું છે.
બરાબર.
કેટલીક પ્રવૃત્તિ રમતથી છે, કેટલાકમાં સંવાદ છે, કેટલાકમાં નાટક ભજવણી છે, કેટલુંક 10 કે 12 પ્રવૃત્તિ ચાલો કરીએ નવસર્જન એવી મૂકવામાં આવી છે કે આટલી પ્રવૃત્તિઓ પછી બાળકોને એક સ્થિતિમાં મૂકી દેવાના છે જેમાં અછત છે અને ટીમ વર્ક છે. તો 10-12 પ્રવૃત્તિ પછી એમનામાં જે ગુણોનો વિકાસ થયો એના આધારે અણધારી આવેલી સ્થિતિમાં એકબીજા સાથે કેવી રીતે કામ પાર પાડે છે, સંઘર્ષ જેવી સ્થિતિમાં કેવી રીતે સંવાદથી આગળ વધે છે, કોઈને મદદ કેવી રીતે કરે છે, તો એ સાથે સાથે કસોટી પણ થઈ જાય છે.
બનારો પાડે.
એટલે આ બધું સાથે હોય તો કોઈ શિક્ષક, આ સારો શિક્ષક જેને આપણે કહેવાય, એ આરામથી કરે.
હમ હમ. તો
કોઈ દાદા હોય, નિવૃત્ત થઈ ગયા છે સમજી લો, અને એની બહુ સારી ભાવના છે, બગીચામાં બીજા બુઝુર્ગ મિત્રો સાથે બેસતા હોય છે, વાતો કરતા હોય છે, તો એવા કોઈને રસ હોય નિવૃત્ત, તો નિવૃત્ત શિક્ષક.
એ પણ કરી શકે આવું.
આમાં મને સૌથી વધારે અત્યારે જે અવકાશ લાગી રહ્યો છે એ નિવૃત્ત શિક્ષકોનો છે, કે આપણને ખબર છે કોઈ એવી પેઢી ગઈ જેમાં સારા સજ્જ શિક્ષકોની માત્રા ખૂબ મોટી હતી.
હા હા.
હવે એ લોકો નિવૃત્તિના કારણે અમુક રીતે એમની પાસે પ્રવૃત્તિ નથી, તો એવા શિક્ષકો વધુને વધુ જોડાઈને આ પ્રવૃત્તિ કરાવી શકે.
અચ્છા, છેલ્લે એમ કહો કે આ પુસ્તક, કારણ કે આ તો પેલું વ્યાવસાયિક પ્રકાશન નથી, તો ક્યાંથી ને કેવી રીતે મળી શકે?
હા, એટલે ગાંધી આશ્રમનું પ્રકાશન છે આ. એટલે ગાંધી આશ્રમનો લોકો જે ગયા હોય અથવા ન પણ ગયા હોય તો એમને ખ્યાલ છે.
એનો જે પુસ્તક ભંડાર હા.
હા, એટલે એનો પુસ્તક ભંડાર છે, ત્યાં મળી શકે. એ સિવાય ગુજરાતી સાહિત્ય પરિષદમાં પણ એનું વેચાણ થાય છે.
હમ હમ.
એટલે આ બે જગ્યા તો અમદાવાદમાં છે જ, અને 10થી 12 ક્લસ્ટર અલગ અલગ જગ્યાએ કામ કરી રહ્યા છે, તો આપણે કોઈક રીતે એમાં મૂકી શકીએ યાદી, તો એમની પાસેથી પણ એ મેળવી શકે છે.
અચ્છા અચ્છા.
Thank you Ketan. તો આજે એક એવા પુસ્તકની વાત કરી જે શીખવવાની ખરેખર તો ફક્ત શાળાના વિદ્યાર્થીઓને જ નહીં, મોટેરાને જરૂર છે અને મારા હિસાબે તો મોટેરાને વધારે જરૂર છે. તો આવા જ વિવિધ વિષયો સભર પુસ્તક અને લેખકના સંવાદમાં આપણે મળતા રહીશું. આવજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.